કુંભારામ મહારાજ, કાળીદાસ મહારાજની, ચેતો બાપુની, સાહેબ સુખદેવજી મહારાજની, કૃષ્ણ કનૈયાલાલ કી જય. સત્સંગ સત્સંગમાં આમ તો ચાલુ જ છે રોજ, ચોથો દિવસ. અને જે જે સમજણ આવી ગઈ જેને કે ગુરુ ચરણે ગયા પછી જે ગુરુ મહારાજ જે વચન દીધું એ પ્રમાણે ભજન કરે એટલે ગુરુ મહારાજની રેણી મળી. અને જેને આ સત્સંગ કહે ને, સત્સંગ મળે નહીં એનો અવસર જાય એડે. અને પ્યાસી બધા બેઠા અમે કે આ ચોથો દિવસ તોય કોઈને થાક જેવું લાગતું નથી. હમણાં બાપુ કીધું સત્સંગ કરીએ નૈતિકતા સોય ચડે વેરા. અને સત્સંગથી જ મન સુધરે, સુરતા ભલે કે નિગમ પંથ. સત્સંગની કાયમ જરૂરી. વાણી એમ તો સત્સંગ જ છે. જે જે એને આ સમજણ આવી જાય, જેને આ રસ ચાખ્યો ને એ આ રહી ના શકે. સત્સંગ વગર ઘડી ના રહી. અને એનાથી જ આ ભજન આપણે આ મળ્યા શા માટે? કે આપણું ભજન વધે, આપણો વૈરાગ વધે. ધ્યાન જ, એટલે ધ્યાનથી જ જ્ઞાન થાય. બાપુ વાણી કીધું સદગુરુની સેવા કરતા ધરતા હરિના ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા અંધારા માટે અજ્ઞાન. ધ્યાન સિવાય અજ્ઞાન હટે નહીં. ધ્યાન કેવું? શ્વાસે ઉશ્વાસે સ્મરણ કરતા જપતા જેમ પાજા, જાપ જપતા ટાપ ટળ્યા ગુરુજીના પડતા. કે શ્વાસ ઉશ્વાસના સ્મરણથી જ આ ટાપ ટળે, પણ ગુરુજીના પ્રતાપ. શું કીધું? ગુરુ સિવાય આ ટળે નહીં. યાદી વ્યાધિ ઉપાધિ આ મટાડ્યો સંતો કે ગુરુના ચરણે. હમણાં વાણી બોલ્યા ગુરુના ચરણે જાય કોડી કાયા, ગુરુના ચરણે જાય. કાટલ તાળા કેમ ને ઉઘડે, ગુરુગમ કૂચી લઈ. કીધું કે ગુરુની આ ચાવી સિવાય આ કાટલ તાળા ઉઘડે એમ નથી. અને સંતો અવતાર હોય, અવતાર આવીને ગુરુની સેવા કરે ત્યારે શાન સમજાણી, એના વગર આ સમજાયું નહીં. રામ કયો, કૃષ્ણ કયો, જે જે અવતારો થઈ ગયા બધાએ ગુરુ સિવાય ઓદરે નહીં. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. શું કીધું? દિવસ ને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીના કુંભારામ બાપા. એ આપણા વાર સંસારી જ હતા. એને ધંધો બધો પરિવાર કામકાજ કર્યા, બધો ધંધો કરતા ને, પણ એવું સંતો કે આ ધ્યાનથી એકવાર એવું મન થઈ જાય, સુરતા તમારી એવી બની જાય, પછી રહી શકે દિવસ રાત. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, પછી એનું મન બારે ના જાય. એટલા માટે આ ધ્યાન હે, એકવારની પકડ થઈ જાય મનને, મનનો ધડો બંધાઈ જાય પછી આ મન બીજે ના જાય. ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યો દીનો નાથ, મળી ગયા કે લ્યો શેમાં આ ધ્યાનમાં. પછી કીધું મારા સદગુરુ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર. શું કીધું? પિંડથી પાર, પિંડ બ્રહ્માંડથી પાર. અનહદ નાદ વાગે સરે જીવના કાર, કે જીવનું કારજ સરી ગયું. આ તો બતાવી દીધી બાપાએ ભજન. કારજ સરે આરંભ થયો, અંતર લાગ્યો રંગ, પ્રેમ પ્રતાપે કુંભારો બોલ્યા હાચા ગુરુનો છે. શું કીધું? હાચા ગુરુ મળી જાય તો જ થાય, હશે ત્યારે ને ખોટા. અને સાચા ગુરુ મળી જાય તો જ આ ભવપાર ઉતારી દે. ચોરાસી લાખ કે ભવાટીમાં ખૂબ ભટક્યા, હવે ના રહેશો જાણી. એ ખૂબ ભટકી ભટકીને એકવાર મનુષ્ય અવતાર મળ્યો, એમાં સાચા ગુરુ મળી જાય અને ગુરુ મહારાજના વચનમાં રહીને ધ્યાન ભજન કરે તો એનું કામ થઈ જાય. પણ આમાં સંતો કે નડે હે મન. કીધું રામ રસ એસે હો મેરે ભાઈ પી અમર હો જાય. શું કીધું? અમર બની જાય કે રામ રસ. પણ કીધું ઊંચા ઊંચા સબ ચાલે, નીચા ના ચાલે કોઈ. શું કીધું? ઊંચા ઊંચા સબ ચાલે, નીચા ના ચાલે. પણ આમાં શું નીચું નથી, આમાં નમો નથી. અને સંતો આ ઝીણા બન્યા. જેમ જેમ વસ્તુ સમજણ આવીને તો જાણે છતાં અજાણ રહ્યા. એકવાર જો નીચે ચાલે સબસે ઊંચા હોય. શું કીધું? એકવાર જો નીચે હાલે સબસે ઊંચા. એટલે હું હું પણ હોય ને, હું ત્યાં હરી નહીં. જ્યાં જ્યાં વસ્તુ નડતો હતો મને માણસને એ નીચે નથી આવતું. મીઠા મીઠા સબ કોઈ પીએ, કડવા ના પીએ કોઈ. એકવાર જો કડવા પીએ ને સબસે મીઠા. એકવાર જો કડવો રસ આ જેને આ ચાખ્યો ને સબસે મીઠા છે કડવો. અને આનાથી જ ગુરુચરણ જઈના શબ્દ જે છે ને અને પરમાત્મા જે છે રંગરૂપ રેખાની કુંભરામાં બધું આ રૂપે ઓળખાય, આ રૂપે ઓળખાય, અલગ દેખાય. ત્યાંનું રંગરૂપ છે નહીં. આ રૂપ ઓળખાય, આ રૂપ ઓળખાય, અલગ દેખાય. અને એને ઓળખવા માટે એક જ સંતો કીધું, આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસીની માટે બ્રાહ્મણને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં. કે ઓળખવા માટે એક જ આ ધ્યાન, ધ્યાનથી જ જ્ઞાન થાય. આ તો ઘણા બાકી વાણીમાં બાપુનો લાભ લેવાનો હતો, ભાવ એટલે થોડોક લઈ લો. બોલો સદગુરુ મહારાજની.